એટલે એ બાળકને જોઈને મને એવું થયું. અને મારી સામેથી હમણાં હું અહીંથી જતો હતો તો કૂતરું પસાર થયું. એટલે બે વાત મારામાં બની છે અને એમાં એક જણને મેં પથ્થર મારતા જોયો. તો કૂતરું જતું હતું તો એનો પથ્થર લાગ્યો, પણ આ બધાની એકતા જોઈ ને તો મને મધની માખીનો પોળો યાદ આવ્યો. તો જો કૂતરું આટલું મોટું છે તોય લોકો પથ્થર મારે, તો મધની માખી તો આટલી જ છે, પણ કોઈના હિંમત છે પથ્થર મારવાનું? કે એકતા છે એમાં આ તમારી એકતા એક દાડો ઉભરી આવશે, જોજો. આજે તમારી એકતા જોઈ ને એ મધમાખીના પેલા પુડા જેવી લાગી કે તમારી એકતા કે કોઈક થાકી જાય ત્યાંથી કોણ આવીને બેસી જાય, બધું હું નિરીક્ષણ કરતો હતો. અને હું તો ઘણા પ્રવચનમાં કહું છું કે જગત કરે એ માર નથી કરવાનું, સમજ્યા? કે કદાચ હું તો ઠાકરને એ જ કહું કે આ આ અવતારમાં કે આગલા જન્મારામાં પુણ્ય છે અને આવું ભજન ને આવું જ્ઞાન આપ્યું તો મારે કોઈ મોક્ષ નથી જોતો, પણ જીવું ને ત્યાં લગીને આ હોટેલથી તારું નામ કદી ના થાય. અને કાલ લગીન કદાચ તમારી એમને માહિતી નથી, પણ હજુ ગર્વ થાય કે ઘણા એવા છે મારી જેમ કે પોતાના પરિવાર માટે કદાચ નોકરી ધંધો કરે અને પછીનો જે સમય બચે એ લોકોના હિત માટે વાપરે છે. પછી મારો ઠાકર કદાચ તમારા પગે થાક આવ્યો છે ને તો મારો ઠાકર એવું કહે છે જો બાવળું ચાલીને ઊભા ના કરું તો હું ઉતરી. કારણ કે મેં એક વર્ષથી ધૂણવાનું બંધ કરી દીધું, તો મને કઈ પેલું નથી, પણ મેં નક્કી કર્યું કંઈક નવું કરવું છે. આ એકવીસમી સદી છે, ટેકનોલોજી વાળો યુગ છે. અને ઠાકરને એમ કીધું જો વગર ધૂણ્યા તો વાત કરતો હોય ધૂણવાની ક્યાં જરૂર. અને છેલ્લા આમ તો બધાને ખબર છે જે બોલું એ જ કરી બતાવ્યું છે. અને હવે કદાચ માણસ કદાચ સો વર્ષ જીવે ને અને એને જીવતર પૂરું થતા જે ના કરી કે એ એને મને ચાલી વરામ કરાવડાવી દીધું.
કે કોઈ પ્રતિષ્ઠા પદ માટે નહીં, તો આ ઓટલો હતો ને તોય હું એકલો જ આવીને બેઠો હતો. એ મુક્તિ તો મુક્તિ એ તમારું ધ્યાન સ્થિર કરવા માટેનું છે. બાકી પરમાત્માને ગોતવું હોય ને તો તમારી અંદર જ છે, તમને બધા જવાબ મળી જશે. અને આજ તમારો જે ઉમંગ, આજ તમારો જોશ જોયો તો મને એમ થયું પરમાત્મા છે અને તમે જે સેવા કરો છો ત્યાં કોઈ દી દુબળા જાય નહીં, મારો ઠાકર આવવાનો છે. અને જે જે કદાચ આ જીભેથી શબ્દો નીકળ્યા ને, આજે તમે બધું જોવો છો ને, એ તો હું નવ વરા મોડ બોલી ગયો હતો, પણ જે થતું હોય એ થાય. ઘણા હોશિયારના દીકરા એમ કહે છે ને કે અમને પરચા આપે છે, પરચા લેવાની લાયકાત હોય છે. તને જો બેંક કદાચ લાખ રૂપિયા લોન ના આપતી હોય, મારો ઠાકર પરચા તને કરે. સમજ્યા? એવું મન ધીરો ધીરો કરીને આવે અને જો ઘરે લગીને આંગળી ચાલી મેલવા ના હોય તો હું વિક્રમસિંહ બોલું એ બનાવી દઉં. અને આ ક્યાં ક્યારે કોઈ આને હજુ તે કદાચ જે બહેનો વડીલો યુવાનો બેઠા હતા ને, તો એક જ અપીલ કરું છું કે અંધશ્રદ્ધામાં ના જતા, થાય એટલો પુરુષાર્થ કરજો અને દીકરા દીકરીને ભણાવજો, ગરીબી જતા વાર નહીં. અને નાનો માણસ રહ્યો ને એનો બાવળું જો મોટો માણસ ચાલે ને તો વધારે સમય લાગવાનો નથી. જેટલું લોકો નીચા બતાવવામાં મહેનત કરો છો ને એટલું કદાચ એના ટેકો હલવામાં કરો તો એ તેનો ક્યાંય પહોંચી શકે. એમ જે તમારું કામ જોયું, અને હું કહું છું કે ક્યાંય ઘટતું હોય તમારો અમારો કદાચ રસ્તો નોખો છે, બાકી મંજિલ એક જ છે. ક્યાંક તમને એમ થાય કે અટવાઈ ગયા, તેથી આ ધજા સામું ભેટ મારજો. અને કદાચ મારો ઠાકર એવું કહે છે કે નારાયણના ઘરે સભા ભરીને બેઠો હોય અને તમારી કદાચ વહમી વેળા આવે ને જો કદાચ નાભીનો પોકાર થાય ને, એ સભા પડી મૂકીને જો તમારા ઉમરે પડતું ના મેલું તો મારું ગંગા બને. અને આ કદાચ માગી જોઈ લો, કારણ કે તમે ફોન અમને ના ખબર પડે કે જો તમે આ વાયક લીધું અને મારો ઠાકર એવું કહે છે કે રાતે સાડા બાર વાગે હું ભેગો થવા આવ્યો. સાચું કે ખોટું? એમ આ તો ભલામણા મેં કીધું ને કે હમણાં એમને કીધું કંઈક થતો હોય એટલે જેના જે એના વાર્તા રહી ગયા હતા. હું પોતે કઈ દાદા નથી, હું કોઈ ચમત્કારી નથી, પણ એના જે મનમાં આજ આપણે કેમ સેવા કરવાની તમન્ના છે, પણ આ કઈ ચોઘડિયું એવું આવ્યું અને પ્રાણની આહુતિ આપવી પડી અને જે બાકીના અરમાનો રહી ગયા હતા એની માટે આ શરીર ભાડે રાખ્યો છે. બાકી કોઈ ધૂણવાનો શોખ નથી, આ મારો કોઈ પગાર બાંધેલો નથી, અને હું એટલો સ્વાભિમાનથી જીવવા વાળો છું કે ઠાકરને એવું કીધું છે કાંડામાં જોર આપજે, બાકી લાંબો હાથ તો કરવાનો થતો નથી.
એટલે તમારી જે સેવા અને જે કંઈ મેં જોયું કે ભલે જે કરતાલ વગાડી કે ધૂન કરી જે તમે લોકોના મદદરૂપ થાવ છો ને, આની ઠાકરના ચોપડે નોંધ છે. આજ આ તમે આંબાનું ઝાડ વાવો છો અને આની તમારી પેઢીઓ જો કેરીઓ ના ખાય ને તો મારા ઠાકરને નવ બે વર્ષ. પણ ઘણા કહે છે ને કે આમ ના થાય, મારી પાસે ટાઈમ નથી. ટાઈમ તો કોઈની પાસે ના હોય, પણ બધું એક બાજુ મૂકીને જાય ને એ કોઈ સુરવીરથી કોઈ નાનો નથી. પૈસો ના હોય શું થયું? ભગવાને જીગર તો આલી છે ને, પથ્થર ફાડીને પૈસા કમાવાની તેવડ છે. જે નક્કી કર્યું છે એ કરવું જ છે. જે ગાયોની કે તમે જે નિરાધાર માણસોની સેવા કરો છો ને એ મારો ઠાકર ટગર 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 એના ચોપડે નોંધતો હશે અને એના આંકડામાં ક્યાંય ફેરફાર નહીં થાય. જેથી એનું વળતર આપવાનું થશે ને તમે માગતા ને કોઈ દી, તો મારો ઠાકર એવું કહે છે કે જો વ્યાજ સાથે વસૂલ ના કરો તો મારું આ બાળકડે વાવું. સમજ્યા? જે બોલ્યો છું કદાચ આ મારું ભોંય પડી જાય, કદાચ પાંચ વર્ષ થઈ જાય અને ગમે આ સભામાં બેઠો હોય કોલર ઠેલી ઊભો કરી દીધો, કારણ કે મારા બોલેલા ભોંય મારા ઠાકરે પડવા નથી દીધા. અને પડવાય નહીં દે. પણ જો તમારામાં ભાવમાં કભાવ નહીં હોય અને આ જે એકતા છે મધમાખીના પોડા જેવી, તો કોઈની હિંમત નથી તમારી સામે દેખાડો મારે. સમજાય? એટલે જાજુ તો કહેવું નતું, પણ ગુરુ પૂર્ણિમા જેવું પર્વ પાવન આ તહેવાર તો ના કહેવાય, પણ ગુરુ શિષ્યના સંબંધને જોડતો એક આ દિવસ છે. અને હું ક્યારેય કોઈની પાસે કશું લેતો નથી. તો જો કંઈક તમારે, હું અને કોઈનો ગુરુ બનતોય નથી, કેમ કે હું ગ્રહસ્થી છું, મારેથી કોઈનો ગુરુ ના થવાય. પણ જે કંઈ મારો ઠાકર હુજવાડે એ તમને બોલું છું, એ તમારી સાથે વાગી જાય છે. અને આ છેલ્લા આઠ નવ મહિનાથી એક લાખ થી ચાલીસ હજાર, એક લાખ ને ચાલીસ હજાર યુવાનોએ દારૂ મૂકી દીધો છે. બીજું કંઈ ના કરે, તમે આ તો કર્યું નથી, પણ આ ધરતી ઉપર ચોર્યાસી લાખ યોનિમાંથી ભટકીને આયા છો અને ભગવાને એવું કીધું છે કે કરીને જજો. આ ધરતી ઉપર કંઈક કરીને જવું ને તો જગત નવસો વર્ષ સલામ મારે છે. બાકી ત્રીજી પેઢીએ તો આપણી પરજાય વાસ નથી નાખતી. એટલે કંઈક કરજો કે આપણી વસ્તી તો યાદ કરે, પણ જગતને યાદ કરવો પડે કે કોઈ ટેકો કરે કે ના કરે, પણ જે ભોળાદમાં ધોળી ધજા વાળો બેઠો છે ને એ તો ઘડિયા મુહૂર્ત જોવા નહીં રહેશે. એકવાર નાભીથી યાદ કરજો, કારણ કે જો આ જંગલમાં મંગલ કર્યું હોય તો તમારા ઘરમાં કે એ વેળા વાળતા એનો વાર નહીં લાગી જાય. એટલે સમયનો અભાવ છે, તમારે દૂર જવાનું છે, પણ તમને જે મળ્યો અને જે કંઈ આજ આ બેહ્યું ને આટલું સતત હું ક્યારેય ક્યાંય બેહતો નથી.
પણ જેના હૃદયથી આનંદ આવ્યો, સારું લગાડવા નથી ગયો કે જે તમારો ભાવ હતો, કારણ કે જો ફોર્માલિટી હોય ને તો એ ઊંચા થઈને પડતા ના હોય ભલા માણા. આ તો તમે પડતું મૂક્યું હતું ને મારો ઠાકરે એવું કહે છે કે જેથી કટોકટીની વેળા આવે તેથી જો હું પડતો ના મૂકતો તમારું આજ આવ્યો આનંદ. એટલે હવનું સારું થશે ભાઈ. જે ભાવ કરીને આયા છે અને જો કદાચ જોવા આયા છે, કોઈ જાણવા આયા છે, તો મારો ઠાકર એને એવો રાજી કરશે. અને કદાચ આ સભામાં એવું હતું કે આજ બાકી જોઈએ, જો કદાચ બાપુ અમારી કંઈક બે વાત સાંભળી લે તો એ મને કહેવાની જરૂર નથી. આ જગ્યામાં કદાચ નાભીથી બોલીને જતો રહેશો ને, મારો ઠાકર જો પશ્ચિમા દાડે આંકડ પકડાવવા ના આવે, મારા દુઆ કરવાના કામ છે. એટલે વધુ કઈ કહેતો નથી કે જો ગુરુના કદાચ ગુરુની જગ્યાએ મને માનતા હોય અને તમારા હૃદયમાં ક્યાંક મારી થોડી જગ્યા હોય ને, તો કાલથી તમારામાં જે અવગુણ છે એ ત્યજી દેજો, એટલે એ મારી દક્ષિણા આવી છે, મારે કશું નહીં. એટલે જેને હું હૃદયના ભાવથી માનું છું અને જેની કૃપાથી હું કહું છું ને, એક રેતીમાં રચલતો માણા હતો ભલા માણા, અને એને જો મુઠ્ઠીમાં લઈ લીધો ને તો આજ આખો જગત ઓળખતો થઈ ગયો ભાઈ. એટલે ધર્મ આ કરીએ કે કોઈક એમ કે ભગવાન કેવો છે, કે ભગવાન વાંસળી લઈને તમને ભેગો થવા નથી આવતો, પણ જ્યાં જ્યાં વિપત્તિ પડે અને ત્યાં તમને કોઈક એવા હારા માણાનો ભેટો કરી દીધો તો એ ભગવાન જ છે, બીજે ભગવાન ક્યાંય ગોતવા નહીં. એટલે જેને હું હૃદયના ભાવથી માનું છું એ બે જય બોલાવી છે અને બધાએ હાથ ઊંચા કરી જય બોલાવવાની પાપ લાગે મને આપી દેજો, પુણ્ય થાય એ તમે લઈ લેજો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.